વલસાડમાં 50 ફૂટ ઊંચેથી ખાણમાં ખાબક્યું ડમ્પર, ધ્રુજાવી નાખે એવો વિડીયો. ખાણમાંથી પથ્થર ભરેલું ડમ્પર ઉપર ચડી રહ્યું હતું ત્યારે અચાનક પાછું પડ્યું. ચાલકે પ્રયાસ કર્યો કે ડમ્પર ઊભું રહે, પરંતુ કમનસીબે આ ડમ્પર 50 ફૂટ ઉપરથી ખાણમાં ખાબક્યું. આટલા ઊંચેથી પટકાવાને કારણે ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું. ઘટના વલસાડના પારડીની છે, જ્યાં ખડકી ગામે ચાલતી ઘનશ્યામ સ્ટોન ક્વોરીમાંથી પથ્થર ભરીને ડમ્પર ખાણની બહાર કાઢવામાં આવી રહ્યું હતું. લોડ વધારે હોવાથી અધવચ્ચે જ પહોંચીને ડમ્પર રિવર્સમાં ગતિ કરવા લાગ્યું. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો. કૂદીને પોતાનો જીવ બચાવે એટલો પણ સમય ન બચ્યો અને ચાલક સાથે જ ડમ્પર 50 ફૂટ નીચે પટકાયું અને કોરીમાં ભરેલા પાણીમાં ડૂબવા લાગ્યું. કાળજું કંપાવી નાખે એવા આ ઘટનાથી દોડધામ મચી ગઈ. કોરીમાં કામ કરતા શ્રમિકો દોડી આવ્યા અને ચાલકને બહાર કાઢીને પારડીની મોહન દયાળ હોસ્પિટલમાં પહોંચાડ્યો, પરંતુ તબીબોએ તેને મૃત જાહેર કર્યો. સુરતમાં ગેસનો બાટલો ફાટ્યો, 3 સેકન્ડમાં મહિલાનું મોત, હચમચાવી નાખે એવો વિડીયો. ભયંકર બ્લાસ્ટ થયો. આસપાસમાં ધરતી ધણધણી ઉઠી અને એક મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું. પ્રત્યક્ષદર્શીના દાવા પ્રમાણે બ્લાસ્ટ થતાં મહિલાનું માથું ધડથી અલગ થઈ ગયું. હચમચાવી નાખે એવી આ ઘટના સુરતની સચિન જીઆઈડીસીમાં બની. ગભેણી ગામની રામેશ્વર સોસાયટીમાં બપોરના સમયે ગેસની બોટલ ધડાકાભેર ફાટી. પ્રચંડ અવાજથી આસપાસમાં અફરાતફરી મચી ગઈ. બોટલની આસપાસ પડેલો સામાન વેરવિખેર થઈ ગયો અને સળગવા લાગ્યો. બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે અહીં એક મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું. ફાયર વિભાગ અને પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. બ્લાસ્ટ બાદ આસપાસથી મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા. સુરતમાં પોલીસના દંડાથી પોલીસકર્મીને પડ્યો માર, શંકાસ્પદ આરોપીઓનો પીછો કરતા થયો હુમલો. જે દંડાથી પોલીસ આરોપીઓને મારી મારી અધમુવા કરી નાખે છે, તે જ પોલીસના દંડાથી પોલીસને જ માર ખાવો પડ્યો. સુરતમાં વિચિત્ર કહી શકાય તેમ પોલીસના દંડાથી પોલીસને જ માર ખાવો પડ્યો તેવી ઘટના ઘટી. ભાટિયાના વિસ્તારમાં શંકાસ્પદ લાગતા આરોપીઓનો પીછો કરવા ગયેલા સલાબતપુરા પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મીઓને 3થી 4 જેટલા લોકોએ ઢોર માર માર્યો. પોલીસના હાથમાં જે દંડો હતો તેનાથી જ પોલીસ કર્મીઓને માર મારવામાં આવ્યો. આરોપીઓએથી એક આરોપીએ ચપ્પુ વડે એક પોલીસ કર્મી પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, જોકે પોલીસકર્મીએ જેકેટ પહેર્યું હોવાથી સામાન્ય ઈજા થઈ. સલાબતપુરા પોલીસ મથકના ડી સ્ટાફના કોન્સ્ટેબલ ભૂપેન્દ્ર અને પુંજાભાઈ બુલેટ પર રાત્રિ દરમિયાન ભાટે નજીક પંચશીલ સોસાયટીના પેટ્રોલિંગ માટે નીકળ્યા હતા, ત્યારે રિક્ષાની અંદર બેસેલા 4થી 5 લોકોએ તેમને જોઈને ભયભીત થઈ ગયા અને ભાગવાનો પ્રયાસ કર્યો. તે જોઈને કોન્સ્ટેબલ ભૂપેન્દ્ર અને પુંજાભાઈએ તેમનો પીછો કર્યો હતો. સલાબતપુરાથી રિક્ષામાં બેસીને આ અસામાજિક તત્વો નાનપુરા વિસ્તાર સુધી પહોંચ્યા, પરંતુ જ્યારે આરોપીઓને લાગ્યું કે પોલીસ સતત પીછો કરી રહી છે, ત્યારે તેઓએ પોતાની રિક્ષા રોકી દીધી અને બહાર આવીને બંને પોલીસકર્મીઓને ઢોર માર માર્યો. પોલીસ જે લાકડી લઈને તેમને પકડવા ગઈ હતી તે જ લાકડીથી બંને પોલીસકર્મીઓને આરોપીઓએ માર માર્યો. ઝપાઝપીની આ ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ. વિડીયો વાયરલ થયા બાદ પોલીસે ગુનો નોંધ્યો. બે હુમલાખોરોની ધરપકડ કરી, જ્યારે બે આરોપી ફરાર છે. રાજ્યમાં અકસ્માતની થઈ હારમાળા. દાંતીવાડામાં બટાટા ભરેલું ટ્રેક્ટર પલટી ગયું.
રાજ્યમાં રફતારનો ફરી એકવાર કહેર જોવા મળ્યો, જેની આ ચાર તસવીર પુરાવો છે. મોરબીમાં દ્વારકા દર્શનાર્થે જઈ રહેલા શ્રદ્ધાળુઓને અકસ્માત નડ્યો, તો અમદાવાદમાં બાઇક અકસ્માતમાં દંપતીનું કરુણ મોત નીપજ્યું. દ્વારકામાં બે ટ્રક વચ્ચેના અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું, તો વડોદરાના આજવામાં નબીરાએ અકસ્માત સર્જતા ટોળાએ મેથીપાક ચખાડ્યો. આ તરફ બનાસકાંઠામાં ગોજારા અકસ્માતમાં બેના મોત થયા. દાંતીવાડાના સીપુ ડેમ નજીક ટ્રેક્ટરમાં બટાકા ભરી કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવ્યા એ સમયે અકસ્માત સર્જાયો. ટ્રેક્ટરની પાછળ ટ્રેલર ઘૂસી જતા ધાનેરાના વાછોલ ગામના બે ખેડૂતના મોત થયા. વાછોલ પિતરાઈ ભાઈઓના મોત થતા ગામમાં શોકનો માહોલ છે. અકસ્માતને કારણે રોડ પર બટેટાની રેલમછેલ થઈ હતી. આ બાજુ મોરબી આમરણ નજીક ખાનગી બસ પલટી જતા 16ને ઈજા પહોંચી. બસમાં 40 મુસાફરો સવાર હતા. મહેસાણાથી દ્વારકા દર્શને જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત થતા રોડ બચાવો બચાવોની બૂમોથી ગુંજી ઉઠ્યો. આ તરફ સાબરકાંઠામાં કોંગ્રેસના ઉમેદવારને નડ્યો અકસ્માત. પ્રાંતિજ નગરપાલિકામાં ઉમેદવારી કરનાર અનિલ પટેલની કાર ટ્રક પાછળ ઘૂસી ગઈ. તો સાબરકાંઠાના પ્રાંતિજ બજાર ચોકમાં પૂરપાટ ડમ્પર આવ્યું અને બે વીજપોલ સાથે ટકરાયું. રોડ પર વીજપોલ ધરાશાયી થયા. એક વીજપોલ દુકાનની આગળ ધરાશાયી થતા બે દુકાનને નુકસાન થયું. એક વીજપોલ રોડ વચ્ચે ધરાશાયી થતા રસ્તો બંધ થયો. જોકે વહેલી સવારે અવરજવર બંધ હોવાથી મોટી જાનહાની ટળી. વીજ પ્રવાહ બંધ કરી વીજકર્મીઓએ રસ્તો ક્લિયર કરાવ્યો. ભરૂચમાં પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી કંપની ભડકે બળી, તો માંગરોળ નવાપરા જીઆઈડીસીમાં લાગી આગ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલી ટાઈમ ટેન્કનો કંપની રાત્રે ભડકે બળી હતી. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી આ કંપનીમાં અચાનક લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગવાના કારણે આ વિસ્તારમાં રહેતા લોકો રાત્રે જાગી ગયા હતા. જીવ બચાવવા માટે નાસભાગ મચી ગઈ હતી. આગની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને જોતા આસપાસના વિસ્તારમાંથી કુલ 12 ફાયરની ગાડીઓ પહોંચી અને પાણીનો મારો કર્યો, પણ પ્લાસ્ટિકના ડ્રમ બનાવવાની ફેક્ટરી હોવાને કારણે આગ કાબૂમાં આવવાની બદલે વધુને વધુ ભીષણ બની. કાબુ મેળવવામાં ફાયર ફાઇટર્સને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વહેલી સવાર સુધી પાણીનો મારો કરીને આગને કાબૂમાં કરી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર, મામલતદાર અને રેવન્યુ સ્ટાફ સહિતના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ ભીષણ અકસ્માતમાં કોઈ જાનહાની થઈ નથી. જોકે આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા હોવાથી વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ તરફ સુરત જિલ્લાના માંગરોળમાં આવેલી નવાપરા જીઆઈડીસીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. બિસ્કિટ અને વેફર્સના પેકિંગ મટીરીયલ બનાવતી સિસ્કો નામની કંપનીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી ગઈ હતી. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને કંપનીમાં રહેલા કેમિકલ ભરેલા ડ્રમમાં બ્લાસ્ટ થતા પરિસ્થિતિ વધુ ગંભીર બની હતી. આગની જાણ થતાં જ સુમિલોન, કામરેજ, માંડવી, બારડોલી અને સુરત મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. કંપનીમાં પતરાનો શેડ હોવાને કારણે આગ પર કાબુ મેળવવામાં ફાયર ફાઇટર્સને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. લગભગ 6 કલાક સુધી સતત પાણીનો મારો ચલાવ્યા બાદ આગ પર આંશિક નિયંત્રણ મેળવવામાં સફળતા મળી હતી. બે જિલ્લામાં તસ્કરોએ મચાવ્યો તરખાટ. વડોદરામાં ડોક્ટર નીકળ્યો મોંઘી દાટ કારનો ચોર, ચોરી કરવા ડોક્ટરી છોડી.
સુરતના મહુવાના વાંસકુઈ ગામે તસ્કરોનો તરખાટ જુઓ. ગામમાં એક જ રાતમાં ટાયર અને કપડાની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. ચોરોએ રાત્રે દુકાનના તાળા તોડીને અંદર પ્રવેશ કર્યો. બાદમાં 1.5 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા. તો કાપડની દુકાનમાંથી તસ્કરોને પૈસા હાથ ન લાગતા 300 જોડી કપડાની ચોરી કરી ભાગી ગયા. જ્યારે સવારે દુકાન માલિક દુકાન ખોલી જોઈને ચોંકી ગયા હતા. સીસીટીવી ચેક કરતા ચોરો કેમેરામાં કેદ થયા હતા. આ તરફ વડોદરામાં માત્ર કારની ચોરી કરતી ગેંગ પોલીસને હાથે લાગી ગઈ. પોલીસે ડોક્ટર સહિત 3 ચોરની ધરપકડ કરી. સાથે જ 2 કાર, મોબાઈલ, રોકડ મુદ્દામાલ જપ્ત કર્યો, જેમાંથી એક આરોપી ડોક્ટર એમ્બ્યુલન્સ ડ્રાઈવર છે. ત્રિપુટી છેલ્લા 12 વર્ષથી ચોરી કરે છે. અત્યાર સુધીમાં 140થી વધુ ગુનાઓમાં ત્રિપુટીની સંડોવણી બહાર આવી છે. પોલીસે ત્રિપુટી પાસેથી કુલ 7 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એક આરોપી બાવળા ખાતે શ્રીજી ક્લિનિક નામે દવાખાનું ચલાવતો હતો. ચોરીની કુટેવને કારણે દવાખાનું બંધ કરવું પડ્યું હતું. અંકલેશ્વર અને મોરબીમાં ફરી ચાલ્યું દાદાનું બુલડોઝર.